નમસ્કાર, Weather Analysis સાથે હું છું પાયલ અને ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ અને નવો પણ નહીં, હવે જે ત્રણ દિવસની આગાહી કરવામાં આવી છે એમાં ઘણા બધા વિસ્તારોમાં અતિભારે વરસાદની આગાહી છે. હવામાન નિષ્ણાંતોએ તો કહી દીધું છે કે નવરાત્રી સમયે જે વરસાદનો રાઉન્ડ આવશે એટલે તમારે છત્રી અને રેનકોટ સાથે ગરબા રમવા માટે તૈયાર થવાનું છે. કયા વિસ્તારોમાં એલર્ટ છે, કઈ સિસ્ટમ મજબૂતાઈથી આગળ વધી રહી છે એની વાત કરીશું. ગુજરાતની સ્થિતિ જોઈએ તો દક્ષિણ ગુજરાતમાં અરબી સમુદ્રમાં જે સિસ્ટમ એટલે કે જે ટ્રફ ખેંચાઈને આવ્યો છે એના કારણે દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી છે. સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારમાં વરસાદ પડી શકે તેવી સંભાવના છે. બાકી મધ્ય ગુજરાતના અમુક ભાગોમાં છૂટોછવાયો વરસાદ પડવાની શરૂઆત થઈ જશે અને એના પછી મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત બધામાં આજે વરસાદની આગાહી કરવામાં આવી છે. આઇસોલેટેડ પ્લેસીસ અમુક વિસ્તારોમાં ભારે વરસાદ થવાની સંભાવના છે. અરબી સમુદ્રમાં જે સિસ્ટમ એટલે કે આપણે એવું કહીએ કે અરબી સમુદ્ર એક્ટિવ છે એના કારણે દરિયાકાંઠાના વિસ્તારોથી એક ટ્રફ ખેંચાઈને મહારાષ્ટ્રથી નીચેના પ્રદેશો તરફ જાય ત્યારે એની અસર દક્ષિણ ગુજરાતને થઈ રહી છે. સાથે સાથે જ મધ્યપ્રદેશ તરફ એક સિસ્ટમ જે છે એટલે બંગાળની ખાડીમાંથી નીકળેલી સિસ્ટમ ધીરે ધીરે જ્યારે ખેંચાઈને મધ્યપ્રદેશ તરફ આવે છે, ધીરે ધીરે અરબી સમુદ્ર પણ એક્ટિવ છે એટલે એ તરફ પણ ખેંચાય અને એના કારણે મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોને અસર થતી દેખાય છે. ઉત્તર ગુજરાત અને કચ્છમાં ક્યાંય વરસાદની આગાહી નથી, પણ એકવીસ તારીખ સુધી ગુજરાતના અનેક ભાગોમાં અમુક જગ્યાએ ભારે વરસાદ, અમુક જગ્યાએ સામાન્ય મધ્યમ વરસાદ પડવાની સંભાવના છે. બાવીસ તારીખથી વરસાદનો એક નવો રાઉન્ડ શરૂ થશે જે સાર્વત્રિક વરસાદ આવવાનો છે. આપણે જે કહી રહ્યા હતા કે આખા ગુજરાતમાં વરસાદ પડશે, ચોમાસા વિદાય સમયનો એ વરસાદ હશે અને એવો વરસાદ એ બાવીસ તારીખથી ગુજરાતમાં આવવાની સંભાવના છે. બાવીસ તારીખથી જે વરસાદની વાત કરી રહ્યા છીએ એટલે એ જે વરસાદનો નવો રાઉન્ડ આવશે એ બંગાળની ખાડીમાં બનેલી સિસ્ટમને કારણે આવવાની સંભાવના છે. બંગાળની ખાડીમાં એક સિસ્ટમ બની જેની અસરો તમને દેખાતી હશે કે આ બધા જ દરિયાકાંઠાના વિસ્તારોમાં છે. સાથે જ જ્યારે મહારાષ્ટ્ર અને અરબી સમુદ્ર એક્ટિવ હોય એટલે આ દરિયાકાંઠો જે હોય એ પણ એક્ટિવ હોય, એટલે ત્યાંથી જે ટ્રફ પસાર થઈ રહ્યો છે એની અસર આખા મહારાષ્ટ્ર પર થાય અને એના કારણે ધીરે ધીરે એ જ્યારે ખેંચાઈને આગળ વધે ત્યારે મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં એની અસરો દેખાશે. સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં પણ એની અસર દેખાશે. ત્રેવીસ તારીખની આસપાસ ગુજરાતના મધ્યના ભાગોમાં વરસાદની સંભાવના છે. દક્ષિણ ગુજરાતમાં ખૂબ વધારે વરસાદ પડે તેવી સંભાવનાઓ અત્યારે દેખાઈ રહી છે. એટલે ત્રેવીસ તારીખથી જે વરસાદનો રાઉન્ડ, જે ભારે વરસાદનો રાઉન્ડ હતો એ ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં ક્યાંક ભારે વરસાદ, ક્યાંક અતિભારે વરસાદ લઈને આવી શકે છે. ત્રેવીસ ચોવીસ તારીખની આસપાસ આખા ગુજરાતમાં વરસાદની સંભાવના છે. એટલે ત્રેવીસ તારીખથી એ વરસાદનો રાઉન્ડ શરૂ થશે અને એના પછી જુઓ તો તમે છવ્વીસ સત્યાવીસ તારીખ સુધી એ સ્થિતિ રહેવાની છે. બધી જ જગ્યાએ ભારે વરસાદ નહીં પડે, અમુક જગ્યાએ છૂટોછવાયો વરસાદ પડશે. જેમ કે ચોવીસ તારીખે વડોદરા, બોડેલી, રાજપીપળા નીચેના પ્રદેશો દક્ષિણ ગુજરાતમાં વરસાદની સંભાવના છે. પછી અમદાવાદ અને એની આસપાસ છૂટોછવાયો વરસાદ પડશે. જામનગર, દ્વારકા, પોરબંદરવાળા પટ્ટામાં વરસાદની સંભાવના છે. એટલે સામાન્ય મધ્યમ વરસાદ, છૂટોછવાયો વરસાદ પડતો રહેવાનો છે. અમુક જગ્યાએ ભારે વરસાદ પડી શકે છે, અમુક જગ્યાએ છૂટોછવાયો વરસાદ પડશે. પણ વરસાદનો એ રાઉન્ડ એવું કહેવાય છે કે એ છેલ્લો રાઉન્ડ હશે, એના પછી ચોમાસાના વિદાયની શરૂઆત થશે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલનું એવું માનવું છે કે બહુ જ બધા વિસ્તારો એવા છે કે જ્યાં અતિભારે વરસાદ પડી શકે છે અને નવરાત્રિમાં પણ ઘણા બધા વિસ્તારોમાં એલર્ટ પણ આપવામાં આવી શકે તેવી સંભાવના છે. અત્યારે તો વિંડીના માધ્યમથી જોઈએ તો સાર્વત્રિક વરસાદ છે, છૂટો છવાયો મધ્યમથી ભારે વરસાદ છે. અતિ ભારે વરસાદની આગાહી જે થોડા દિવસ પહેલા કરવામાં આવી હતી એ અત્યારે વિંડીમાં નથી બતાવી રહ્યા. હવામાન વિભાગ જે માહિતી આપતા રહેશે એ તમારા સુધી પહોંચાડતા રહીશું. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો અને સાથે જ અમારી ચેનલ જે વોટ્સઅપ પર છે એને તમે જોઈન કરી શકો છો, એની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે.